અંગ્રેજોની ગુલામીમાંથી ગુલામી માંથી મુક્ત થયેલા સ્વતંત્ર ભારતના આઝાદીના પર્વ એટલે કે અમૃત મહોત્સવની ઉજવણી કરાઈ રહી છે ત્યારે સુરતના ખાતે પોલીસ પરેડ ગ્રાઉન્ડ પર સ્વતંત્ર પર્વ ઉજવાયો હતો સુરત પોલીસ કમિશનર દ્વારા ધ્વજ વંદન કરાયા બાદ પોલીસ જવાનોએ કરતપ બતાવ્યા હતા અંગ્રેજોની ગુલામીમાંથી ગુલામી માંથી મુક્ત થયેલા સ્વતંત્ર ભારતમાં વર્ષે આઝાદીના અમૃત મહોત્સવની ઉજવણી કરાઈ છે દેશમાં જોશ ઉત્સાહ અને ઉમંગભેર ઉજવાતા સ્વતંત્રતા પર્વની સુરત માઠવાલાઇન્સ પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે ઉજવણી કરાઈ હતી સુરત પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે સુરત પોલીસ કમિશનર અનુપમ સિંહ ગેલોતના હસ્તે તિરંગો લહેરાવાયો હતો તિરંગાને સલામી આપ્યા બાદ પોલીસ જવાનોએ કર્તબો બતાવ્યા હતા પંદરમી ઓગસ્ટને ધ્યાનમાં રાખીને સમગ્ર સુરત શહેરની અંદર દેશભક્તિનો માહોલ જોવા મળ્યો હતો નાના મોટા સૌ કોઈ આજે રાષ્ટ્રીય પર્વની ઉજવણીમાં ઉજવણી ગુલ જોવા મળ્યા હતા તો સુરત પોલીસ કમિશનરના હસ્તે ઉત્કૃષ્ટ કામગીરી કરનાર પોલીસ કર્મચારીઓને સન્માનિત પણ કરાયા હતા પોલીસ પરેડ ગ્રાઉન્ડ પર સ્વતંત્ર પર્વની ઉજવણીમાં સુરત પોલીસ કમિશનરે નાગરિકોને સંબોધતા જણાવ્યું હતું કે આજે વિશ્વમાં ભારત ઝડપભેર પ્રગતિ કરી રહ્યો છે તમામ ક્ષેત્રમાં ભારત ઉચ્ચ સિદ્ધિ હાસિલ કરી રહ્યો છે ઓગણીસો સુડતાલીસમાં માં કલ્પના પણ ન હતી કે ચંદ્ર પર ભારત પોતાનું ચંદ્રયાન પહોંચાડશે જે રીતે ટેકનોલોજી શૈક્ષણિક ક્ષેત્રે અને ઔદ્યોગિક ક્ષેત્રે ભારત આગળ વધી રહ્યો છે જે રીતે ભારતની પ્રગતિ થઈ રહી છે તેને જોતા આઝાદીના આઝાદીના વર્ષ પૂરા થશે એટલે કે ભારત વિશ્વની બે મોટી આર્થિક મહાસત્તામાંથી એક બની જશે આજે સ્વતંત્રતા દિવસ નિમિત્તે હું સુરત શહેર પોલીસ પરિવાર તરફથી અમને સુરતના તમામ પ્રજાજનોને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું સાથોસાથ આજે અમે લોકો આઝાદ ભારતમાં ખૂબ સારી રીતે રહીએ છીએ આ આઝાદ ભારત બનાવવા માટે જેટલા લોકો બલિદાનો આપેલા છે એવા તમામ અમારા સ્વતંત્રતાના લડવૈયાઓને અમે લોકો યાદ કરીએ છીએ એના શ્રદ્ધાંજલિ આપીએ છીએ સાથોસાથ સુરત શહેર પોલીસ આપણી પ્રજાના સેવામાં સતત જો કાર્યરત રહે છે પીછલા ઘણા વર્ષો મેં જ્યારે જ્યારે જરૂરત પડી છે અને જબ જબ જબજ સુરતના વિકાસમાં પોલીસના સુરત શહેર પોલીસનો ખૂબ એક વિશેષ ફાળો છે આજે સુરતમાં લોકો ખૂબ સારી રીતે તમામ લગભગ જોએ છબ્વીસ જો રાજ્યોના લોકો અહીંયા રહે છે અને સારી રીતે રહીને આપણા કામ ધંધા બિઝનેસ કરતા હોય છે ત્યારે એવા એક મિની ભારત જેના આપણે કહીએ છીએ સુરતના એના સારા લોકો સાથે સંકલન કરીને અને એક એવી કાયદાની વ્યવસ્થા જાળવવા માટે જો સુરત શહેર પોલીસ હરદમ જો એકદમ સતત પ્રયાસરત રહે છે અને ગયા એક વર્ષની વાત કરીએ તો જેટલા બી અહીંયા રિલિજિયસ બંદોબસ્ત હતા વીઆઈપી મુવમેન્ટ હતા ખૂબ સારી રીતે વિના વિધને પૂર્ણ થયા અને અત્યારે જો લોકસભાની ચૂંટણીઓ થઈ જોઈએ સુરત શહેર વિસ્તારમાં જેટલા જગ્યા મતદાનો થયા ખૂબ સારી રીતે થયા અભી તહેવારો ગયા આવનાર સમયમાં જો ગણપતિજીના તહેવાર છે નવરાત્રિ છે દિવાળી છે અને બીજા જો તહેવારો રહેશે એમાં પણ સુરત પોલીસ ખડે પગે લોકોની સેવામાં હાજર રહેશે લોકો આનંદ કરે જોઈએ એના માટે સતત અમે લોકો પ્રયાસ કરતા રહીશ આવી અમે તમામ જો આપના માધ્યમથી સુરતના નાગરજનોને બી આભાર માનીએ છીએ કે જો અત્યારે ટ્રાફિક નિયમોના જો પાલન બધા લોકો કરે છે એનાથી ફરક જોવા મળે છે ઘણા બધા જો અકસ્માતો જેમાં લોકોને મૃત્યુ થતી હતી આ ખૂબ ઓછા થઈ ગયા અમારા સિનિયર સિટીઝન્સ જો રોડ ક્રોસ કરવામાં એને તકલીફ પડતી હતી આ બી એકદમ જો મિનિમમ થઈ ગયા જો ચેઇન સ્નેચિંગ મોબાઈલ સ્નેચિંગ થતી હતી આ બી એકદમ ઘટી ટેન પર્સન્ટ થઈ ગયા જો નબે પર્સન્ટ ઘટાડવામાં થઈ ગયા અને સાથોસાથ જો અમારા બાળકો છે જો આપના ભવિષ્ય બી છે એનામાં બી એક ડિસિપ્લિન જેવા મળી રહ્યા છે જો આ લોકો બી ખૂબ એપ્રિશિએટ કરે છે એના તો અમે આભાર આપના થકી જોઈએ બધા આપના નગરજનોને એના માટે ખૂબ ખૂબ આભાર માનું છું અને એટલા આપને ખાતરી આપું છું કે આપના જો બી સમસ્યાઓ રહેશે જો બી પ્રશ્નો રહેશે એના સોલ્વ કરવામાં અમારી સુરત શહેર પોલીસ આપના વચ્ચેમાંથી આપના માટે છે સતત જો પ્રયાસરત રહેશે અને ફરીથી જો જોઈએ અઠત્તરમાં સ્વતંત્ર દિવસના ખૂબ ખૂબ આપ તમામ લોકોને ખૂબ ખૂબ શુભકામના